જિલ્લાના લુણાવાડા તેમજ સંતરાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા આનંદ લાગણી ખેતી અને પશુપાલક વ્યવસાય ઉપર ઉપર નિર્ભર નિર્ભર છે છે તાલુકાના ખેડૂતો વરસાદથી થતી ખેતી સૌથી વધુ હોય ખેડૂતોએ વાવણી લાયક વરસાદ થતા ડાંગર સોયાબીન તુવેરની વાવણી તો કરી પણ વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત હતા ત્યારે આજ રોજ પાંચ વાગ્યે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદ આનંદ છવાઈ ગયો વરસાદ નહિવત રહેતા હાલના સમયે બિયારણ ખેતીની દવા ખાતર અને સૌથી અગત્યની જે જાત મહેનત માથે પડી રહી હને આર્થિક સાથે શારીરિક રીતે ખોટ ખાવાનું ખેડૂતોને લાગી રહ્યું હતું પણ આજે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ વરસાદ ખેંચાતા જગતનો તાત આર્થિક શારીરિક અને માનસિક રીતે તૂટ્યો હતો ત્યારે તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં સર્વત્ર મેઘમહેર થતા ડોળે રાહ જોઈ રહ્યા હતા આજે સંતરામપુર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા આનંદ આનંદ છવાઈ ગયો